નમસ્કાર મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ અમારા તુલસી નેચરલ ફાર્મની રાઈ છે. દર વર્ષે અમે ઘઉંમાં મિશ્ર પાકમાં વાવીએ છીએ અને ગ્રાહકોના ઓર્ડર હોય ત્યાં સુધી અમે પહોંચાડીએ છીએ. આ વર્ષે સાત વીઘામાં હતી રાઈ, એટલે ઉત્પાદન પણ ઘણું છે. જોકે સામે ડિમાન્ડ પણ વધવા લાગી છે. તેમ છતાં કોઈ મિત્રોને ખરીદી હોય તો અમારો મોબાઈલ નંબર નોંધી લેશો, સત્તાણું બે બાવન અઠ્યાવીસ સાત ચુમ્મોતેર. મિત્રો, તમને એક નવાઈ લાગશે કે આ સુપડામાં શું થઈ રહ્યું છે. આને આમ તો પહાટો કહેવાય, કારણ કે રાઈ છે એ સૌથી ઝીણામાં ઝીણો દાણો હોય છે અને એમાં જે કચરું હોય એને સાફ કરવા માટે જે આ પહાટો થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો કે મહિલાઓની એક ઈ કળા હોય છે કે સુપડામાં પહાટો કરે ત્યારે માત્ર રાઈનો દાણો જ પડતો હોય અને કચરું છે એ એક બાજુ ચડી જતું હોય. અને આ જે ઢગલો જે થઈ રહ્યો છે નીચે એ તમે જોવો છો, એ એકદમ નેટ એન્ડ ક્લીન છે અને કચરું માત્ર સુપડામાં જ રહેશે. સુપડાની જે ધાર છે, કોર જે છે, ત્યાંથી જે દાણો પડી રહ્યો છે એ માત્ર ને માત્ર રાઈનો દાણો જ પડી રહ્યો છે. એક પણ કચરું એમાં જતું નથી. આ પહાટો એ મહિલાઓની એક કલા છે, ખૂબી છે. ધન્યવાદ.